અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં હવાના સતત ત્રણ દિવસના પ્રદૂષણ બાદ હવે વરસાદી પાણી સાથે પ્રદૂષિત પાણી વરસાદી ગટરમાં ફેલાઈ રહ્યા છે. ખાસ કરી હવે તો પર્યાવરણ પ્રેમીમાં કાનાફૂસી થઈ રહી છે કે જો વરસાદની અજાયબી અને રંગબેરંગી ધોધ જોવા હોય તો અંકલેશ્વર જીઆઈડીસી તેનું ઉત્તમ ડેસ્ટિનેશન સ્થળ બની ગયું છે. વરસાદ પડતા જ વરસાદી પાણીની કાંસ રાસાયણિક પાણી વહેતા થાય છે, તો ક્યાંક ધોધ સ્વરૂપે પડતા પાણીને લઈ જાણે પ્રકૃતિનું નિકંદન કરતા ધોધનું દ્રશ્ય સર્જન કરતા હોય છે. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં વરસાદી પાણી સાથે કેટલાક બે જવાબદાર ઉદ્યોગોના પ્રતાપે કેમિકલયુક્ત અને વિવિધ કલરનું પ્રદૂષિત પાણી વરસાદી ગટરમાં વહેતા થયા હતા. આ જોતા ગઈકાલે પ્રકૃતિ સુરક્ષા મંડળ દ્વારા જીપીસીબીમાં ફરિયાદ કરતા જીપીસીબી દ્વારા સ્થળ તપાસ થઈ હતી. જો કે આજના દિવસ સુધી એ જ સ્થળેથી વહેતું પ્રદૂષિત પાણી બંધ થયું નથી. બે દિવસ પહેલા હવાના પ્રદૂષણની ફરિયાદ બાદ પણ સતત ત્રણ રસ્તા સતત ત્રણ રાત સુધી પ્રસરી હતી. પ્રકૃતિ સુરક્ષા મંડળના સતત ત્રણ રાત સુધી પ્રદૂષિત હવા અંકલેશ્વર તાલુકાના અનેક ગામો સુધી પ્રસરી હતી. પ્રકૃતિ સુરક્ષા મંડળના સલીમ પટેલે જણાવ્યું હતું કે સ્વચ્છ ભારત નિર્મળ ગુજરાતમાં ખુલ્લામાં શૌચ કરવા પર પ્રતિબંધ છે. જો ખુલ્લામાં શૌચ કરો છો તો ગામના સરપંચને જવાબદાર ગણવામાં આવે છે, પરંતુ ઉદ્યોગો દ્વારા કરવામાં આવતી આ શૌચ નદીઓ અને નાળાને બગાડે છે, ભૂગર્ભ જળ અને બગાડે છે. ઉદ્યોગકારો ઝેરી હવા પણ છોડી શકે છે અને ગંદા પાણીને પણ બહાર કાઢી શકે છે. જ્યારે ગરીબોની કુદરતી શૌચ પર ખુલ્લામાં પ્રતિબંધ છે, તો આ ઉદ્યોગકારોને કેમ ખુલ્લામાં આવી ખુલ્લી છૂટ આપવામાં આવી છે? આ ફક્ત સરકારના બનાવેલા કાયદાઓનું ઉલ્લંઘન નથી, પરંતુ સુપ્રીમ કોર્ટ આપેલા હુકમનું પણ ઉલ્લંઘન છે. આ વિકાસ વિનાશ તરફ જઈ રહ્યો છે અને તેના પર નિયંત્રણ થાય તેવી અમારી માંગ છે.
વરસાદી ઋતુમાં અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાંથી પ્રદૂષિત પાણી વહેવડાવવાની અનેક ઘટનાઓ બની છે. વારંવાર અમે ફરિયાદો કરી છે. ગઈકાલે પણ પ્રદૂષિત પાણી વહેતું હોવાની ઘટના અમારી નજરે જણાતા અમે જીપીસીબીને ફરિયાદ કરી હતી. ફરિયાદના અનુસંધાનમાં જીપીસીબીએ સ્થળ તપાસ કરી કાર્યવાહી કરી હતી. જો કે આજે પણ એ જ સ્થળે એ જ રીતે પ્રદૂષિત પાણી વહેતું નજરે જણાયું હતું. આમ થતી કાર્યવાહી સામે અનેક પ્રશ્નો સર્જાયા છે. આવી જ રીતે છેલ્લા ત્રણ દિવસ, બે દિવસ પહેલા આ ત્રણ દિવસ સુધી સતત હવાનું પ્રદૂષણ અંકલેશ્વર શહેરના અનેક તાલુકા સુધી પ્રસરી રહ્યું હતું. વારંવાર રોજને રોજની ફરિયાદો બાદ પણ ત્રણ દિવસ સુધી હવાનું પ્રદૂષિત પ્રદૂષિત હવા ફેલાઈ હતી, જેના કારણે માનવ સ્વાસ્થ્ય સામે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. અમે જ્યારે સરકાર એમ કહે છે કે નિર્મળ ગુજરાત અને સ્વચ્છ ભારત, સ્વચ્છ ભારત નિર્મળ ગુજરાતના સ્લોગનો સામે પણ પ્રશ્ન સર્જાય છે. ગરીબ માણસ જ્યારે શૌચ કરવા જાય છે તો તેના શૌચ પર પ્રતિબંધ છે, પરંતુ ઉદ્યોગો દ્વારા થતી આ શૌચ પર કેમ કોઈ પ્રતિબંધ પ્રતિબંધ લગાવ્યો નથી? આમ તંત્ર દ્વારા જે આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે તેનાથી માનવ સ્વાસ્થ્ય સામે ગંભીર પ્રશ્નો સર્જાયા છે. પહેલા એવું કહેવાતું, સુપ્રીમ કોર્ટમાં પણ સુપ્રીમ કોર્ટનો હુકમ છે કે પ્રદૂષિત પાણી ખાડીઓમાં અને નદીઓમાં ન જવું જોઈએ અને એના અનુસંધાને જ એફઈટીપીની સ્થાપના કરવામાં આવી હતી. એફઈટીપીની સ્થાપના થયાના આજે વર્ષો થઈ ગયા, તે છતાં પણ પ્રદૂષિત પાણી ખાડીઓમાં અને વરસાદી ગટરોમાં આ વહેતું નજરે પડે. હવે એવું કહેવામાં આવે છે કે હવે સીઈટીપી બની ગયા પછી પ્રદૂષિત પાણી ખાડીઓમાં નહીં વહે. હવે આપણે આશા રાખીએ સીઈટીપી બને અને એની મંજૂરી મળે ત્યાં સુધી શું થાય છે અને પ્રદૂષિત પાણી પર નિયંત્રણ આવે છે કે કેમ? Thank you.